કઠલાલ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સત્યનારાયણ ભગવાન કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મેડિકલ ઓફિસર સહિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચરેડ સ્ટાફ, આશાબહેનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચરેડ ખાતે ગ્રામ્ય સુખાકારી માટે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ચરેડ ખાતે આજે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આપની સાથે ચરેડ મેડિકલ ઓફિસર સાહેબ ઉપસ્થિત છે, તો આ વિશે આપણને વાત કરશે.
નમસ્કાર. આજરોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચરેડ, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા, સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કર્યું છે. ખાસ તો કારણ એ જ કે અમારો સ્ટાફ જે ફિલ્ડમાં ફરીને કામ કરે છે એ બધાનું આરોગ્ય જળવાય, તેમજ જે કોઈ પ્રજાજનો છે, ગામના બધા વડીલો છે, બાળકો છે, માતાઓ છે, આ તમામનું આરોગ્ય જળવાય અને સુખમય રીતે જીવન પસાર થાય, ખાસ એ કારણથી જ આજે અમે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન અત્રે રાખ્યું હતું. બસ બધાનું આરોગ્ય જળવાય એ જ અમારી મનોકામના છે અને એ જ અમારો એ જ અમારો ઉદ્દેશ્ય છે.
કઠલાલ તાલુકાના ચરેડ ગામે સીએસસી સેન્ટર આજે અહીંયા કથાનું આયોજન રાખવામાં આવ્યું હતું. તેમાં અમે ગામજનો તથા આજુબાજુના સ્ટાફ તથા ડૉક્ટર, મેડિકલ ઓફિસર સાહેબ બધા ઉપસ્થિત રહીને આજે સહનો સર્વેનું આયુષ્ય અને શ્વાસ જળવાઈ રહે તે માટેનો આજે અહીંયા કાર્યક્રમ રાખ્યો હતો અને આજ રોજ આ બધાનું પણ અહીંયા.